આપ જોઈ રહ્યા છો Spark Today News. The Maharaja Sayajirao University of બરોડાના Faculty of Family and Community Resource Management દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મેલેન્જ નામનો ઓપન હાઉસ કાર્યક્રમ યોજાયો છે. આ કાર્યક્રમમાં PG Diploma in Hotel Resort Interiors વિદ્યાર્થીઓ દ્વારા હાથ ધરવામાં આવ્યો છે. આત્માશ્રિત વ્યવસાયિક કૌશલ્ય વિકાસ કેન્દ્રના નવીનીકરણ અને ડિઝાઇન કાર્યનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓએ આંગણોને વિદ્યાર્થી લાઉન્જમાં રૂપાંતરિત કર્યા છે. પુસ્તકાલયને ફરીથી ડિઝાઇન કર્યું છે. દિવાલને સજાવટ કરવામાં આવી છે. લાકડાની ફ્રેમમાં પરંપરાગત રીતે કાપડનો ઉપયોગ કરી હોસ્પિટાલિટી પ્રયોગશાળાનું પણ નવીનીકરણ કરવામાં આવ્યું છે.
આજરોજ ફેકલ્ટી ઓફ ફેમિલી અને કોમ્યુનિટી સાયન્સ ખાતે એફસીઆરએમ ડિપાર્ટમેન્ટે ચારેક ઇવેન્ટનું આયોજન કર્યું હતું. આ આયોજનનો મુખ્ય ઉદ્દેશ છોકરાઓ ઇનોવેશનથી એન્ટરપ્રિનરશીપ પર કઈ રીતે જઈ શકે અને એમનામાં ભાવના જે કેળવાય કે કેવી રીતે આપણે કામ કરી એને પ્રોડક્ટ સેલેબલ કરીએ, એ ટાઈપની ભાવનાથી આજે અમારા અંડરગ્રેજ્યુએટના છોકરા, અમારા પોસ્ટ ગ્રેજ્યુએટના છોકરા, અમારા પીએચડીના છોકરાએ બહુ મહત્ત્વનું યોગદાન કરીએ છીએ, મહત્ત્વનું યોગદાન કર્યું છે અને એમનાથી ઘણા લોકોને પ્રેરણાદાયક થાય અને એટલા માટે એમનું એક્ઝિબિશન અમે 2 દિવસનું રાખ્યું છે. એ આજથી ઓપન થયું છે અને કાલે સાંજ સુધી ચાલશે. તમારા માધ્યમથી મારે મારા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, મારા Vadodara શહેરના નાગરિકોને અને બધાને આમંત્રણ છે કે આ વસ્તુ જોઈ અને નાના છોકરાઓએ જે ઉદ્ભવ કર્યું છે, આજે અંડરગ્રેજ્યુએટના છોકરા એટલે 20થી 22 વર્ષના, એમનું અદ્ભુત કામ છે. એમનું ફેશન ટેકનોલોજીમાં કામ છે, એમનું ક્રાફ્ટમાં કામ છે, એમનું હોટલ મેનેજમેન્ટમાં કામ છે, એમનું પેઇન્ટિંગમાં પણ કામ છે અને જે ઘણું વિકસાવ્યું છે એ જોવાલાયક છે. અને બધાને તમારા માધ્યમથી હું બધાને વિનંતી કરું કે આ અવશ્ય પ્રદર્શન જુએ. તદુપરાંત મારી ફેકલ્ટી ઓફ ફેમિલી કોમ્યુનિટી સાયન્સના સ્ટાફ, એમના કોઓર્ડિનેટર સરજુબેન પટેલ, એમના ડીન ડૉક્ટર અંજલિ પહાડ અને બધા ડિપાર્ટમેન્ટના બધા જ હેડ ઓફ the department તથા મારા ટેમ્પરરી સ્ટાફ, મારો પરમિનન્ટ સ્ટાફ, મારા કર્મચારીઓ, ત્રીજા વર્ગના કર્મચારી, મારા ચોથા વર્ગના કર્મચારીઓ, મારા નાના સ્ટુડન્ટો, એમણે મહત્ત્વપૂર્ણ યોગદાન કર્યું છે. ઘણું બધું સરસ કામ કર્યું છે, બદલ એમને હું બિરદાવું છું અને તમારા માધ્યમથી ફરીથી કહું છું કે આ વસ્તુ એકવાર ફરીથી જુએ. તથાસ્તુ.
જે અમારું એફસીઆરએમ ડિપાર્ટમેન્ટ છે, એના અમારા ત્રણ ઇવેન્ટ્સ છે. એક મેલાન્જ, જે અમારા regular PG Diploma in Hotel Interior students છે એમનું છે. જે અમારું મેરાકી છે, એ અમારા રેગ્યુલર ડિપાર્ટમેન્ટના સ્ટુડન્ટ્સ જે ગ્રાન્ટ ઇન એડ પ્રોગ્રામના છે એ લોકોનું પ્રોગ્રામ છે અને જે અમારું રેવલેશન્સ છે એ અમારા interior design higher payment program સ્ટુડન્ટ્સનું display છે. આ ત્રણેયમાં અમે પ્લેટફોર્મ આપીએ છીએ સ્ટુડન્ટ્સને ટુ ડિસ્પ્લે there work, એટલે જે જે કામ એ લોકોએ કર્યું હોય વર્ષ દરમિયાન, જે રેવલેશન્સ છે એમાં અમે સ્ટુડન્ટ્સને ડિઝાઇન કરવાનું કહીએ છીએ એક પ્રોડક્ટ, તો in consultation with the teacher એ લોકો ડિઝાઇન અપ્રૂવ કરે છે, બનાવે છે, ફાઇનલાઇઝ કરે છે અને એને ઇમ્પ્લિમેન્ટ કરે છે. સો એ એક રેવોલ્યુશનવાળાનું એ મેઇન હેતુ હોય છે કે એમનું પ્રોડક્ટ કેવી રીતે છે, માર્કેટમાં લોકોએ કેટલું પસંદ કર્યું અને કયા પ્રાઇસમાં જાય છે. સો પ્રોફિટ મોટો એમને ખબર પડે છે. જે અમારા મેરાર્કીના સ્ટુડન્ટ્સ છે એમને, જે અમારા રેગ્યુલર સ્ટુડન્ટ્સને અમે એન્ટરપ્રિન્યોરશિપ ભણાવીએ છીએ, સો એમને ખબર એક પ્લેટફોર્મ મળે છે કે એમની જે પ્રોડક્ટ્સ છે એ લોકો બિઝનેસ સેટઅપ કરે અને સ્મોલ સ્કેલ હોય કે બિગ સ્કેલ હોય તો એ લોકોને કેવા અનુભવ મળે છે. અને જે અમારા students PG diploma in hotel interiors છે એ લોકોને અમે એક લાઈવ પ્રોજેક્ટ આપીએ છીએ, જેમાં એ લોકોને પ્રોજેક્ટમાં એ લોકો ડિસ્પ્લે કરે છે એ લોકોએ જે આખા વર્ષ દરમિયાન કર્યું હોય. તો આ વખતે જે અમારું એરિયા ડેમેજ થઈ ગયું હતું ફ્લડથી, એ લોકોએ આખું એરિયાને રિનોવેટ કર્યું છે પોતાની ક્રિએટિવિટી. પ્લસ અમારા જે એમએસસીના સ્ટુડન્ટ છે એ લોકોએ ડિસ્પ્લે કર્યું છે કે આખા વર્ષમાં જે ડેઝર્ટેશનમાં કામ કરે છે, રિસર્ચ થીસીસમાં કામ કરે છે, એ લોકોએ શું બનાવ્યું છે. તો એનું એ ભવ્ય પ્રદર્શન છે જે લોકોને બહુ જ પસંદ આવી રહ્યું છે અને જેનું ઇનોગ્રેશન અમે રાખ્યું હતું. અમારું મ્યુઝિયમ જે છે, જે અમારું કોર્સ વર્ષોથી ચાલતું હતું હાઉસહોલ્ડ ઇક્વિપમેન્ટ, એમાં ઇલેક્ટ્રિકલ, નોન ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટ્સનું આખું સંગ્રહ છે. જૂના જૂના એન્શિયન્ટ યુટેન્સિલ્સ છે એ અમે બધાને ઓપન કર્યા છે બધા માટે, એટલે લોકોને ખબર પડે, યુથને ખબર પડે, નેક્સ્ટ જનરેશનને ખબર પડે કે કેવા યુટેન્સિલ્સ હતા અને મોડર્ન જમાનામાં કેવા યુટેન્સિલ્સ આવી ગયા છે. સો આનું મુખ્ય હેતુ છે બધા પબ્લિકને ખબર પડે, સ્ટુડન્ટ્સ, બાકી ફેકલ્ટી મેમ્બર્સ, ટીચર્સને, બાકી જે પણ સ્ટુડન્ટ્સ અને અલગ કોલેજીસ હોય છે એમને ખબર પડે કે અમારા સ્ટુડન્ટ્સ એફસીઆરએમના શું કામ કરે છે વર્ષ દરમિયાન.
ખાસ કરીને વાઇસ ચાન્સેલરે પણ મુલાકાત લીધી છે.
હા, આજે વાઇસ ચાન્સલર સર આવ્યા છે અને એ લોકોએ એમને જ ઇનોગ્રેટ કર્યું છે. ડીન મેડમ છે, હેડ્સ ઓફ the department છે અમારી સાથે અને અમે બહુ જ પ્રોત્સાહન આપ્યું છે બધા સ્ટુડન્ટ્સને અને બહુ જ ગમ્યું છે એમને અને સ્ટુડન્ટ્સ એટલા મોટિવેટેડ ફીલ કરે છે અને હેપી છે એ લોકો કે એપ્રિશિએટ થયું એ લોકોનું કામ.